અહીંયા આ શું બધો થાચી રહ્યો હાથ જગુબા તો હું
ના હોય.
હા
અરે રે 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 કુનો મોટો જુએ પર અત્યારે
આવી ને આવી પનોત્યો ધક્કી ને ધક્કી.
રઘુબા,
આ ચોથી ધકી છે આવા ને આવા કાળ મુઢા
તો તો જાતા હતા એટલે પનોતી
તો
તમાર તમાર તમાર
મોટું.
જાતી છે મોહણિયમ.
તમાર મોઢા જોવે છે. હવે તો મોહણમ જો, હવે ચમ હોમાં ધક્કો છો
એ તો અમે તો જાહા, અમે તો મોહણિયમ જ જાતા, પણ તમે ચો હોય શમશાન ઘાટમાં જાતા હતા.
શેર મોહણીમ જાતા તો મોહણીમ જાતા હેડ્યા છો કી
અરે રે પેલી પેલી પૂરા મોહણી અરે તો થઈ ગયો અંદર.
પણ વગર લાકડા જોઈ દાવ છે મોહણીયમ.
એ તો દાટશે પર તમને દાટશે પર અમે
તું જતો રજા, હું નાખવા આવું ટોલું ભરીને.
એ પડ્યા પાવડા પેલે.
લ્યા તમારા સુનસો જોઈ જોઈને તો અમારા દાળા ખરાબ જોઈ છે. ચોથી હોમાં ધક્કો છો કાળ મૂઢો.
શું લે અમાર સુનસો જોવો તો અમાર સુનસો જોઈ જોઈ તો કોઈ ઘરે પાછું નહીં આવતું.
તમારા સુનસો જોઈને તો બધા ઓહટી જાય છે બધા ઓમ.
ત્યાં તો જોવા નહીં માંગતા તમારા સુનસો.
એ તો ઉઠી જ જાય, એ તો આમ થર થર થતા હોય અમને ભાળીને તો સમજ્યા.
થર થર ને તમે પનોત્યો ધકો ને તો કોક ને કોક થાય જ છે ઊંધું.
આમ કોક હારા હારા કોમે જાતા હોય તો
પનોતીઓ નહીં
પનોત્યો છો કોમની.
જવા દો, વસમાં વસમાં
હોય.
આ તો જોણે એમ ધચ્યા ને એટલે જોણે એમ હેતરે લઈને ધચ્યા.
નડતા.
મારે તો પાછું વળવું પડે. કાઢો લે બૂટ કાઢો હોય, કાઢી નાખો હોય ચપ્પલ બપ્પલ કાઢી નાખો.
એટલે તમે હેતરજ છો, હેતરજ છો.
આયરા હોમાં ધચ્યા. એ જગ્ગુબા ચપ્પલ કાઢો હોય બેહો ખડી વાર.
આ તમે તો દયણું.
આ કાળ મોઢાના મોઢા જોઈને તો શું પાછું આબુ છે કે નહીં આબુ પછી?
બસ થોડા માપ મારો ને તો પછી મજા આવે વાલા હો. ન પછી આમાં હોય નદીમાં હમણાં ભમાવા પડે ને એમાં પછી મજા ના આવે પાછી.
એટલે એટલે હોય અમે પાછા તો અમે નહીં પડતા કશમ.
હા આઈ જાજો ભમાઈ નાખું તમને.
તમે હોય આવી ને તો તમને એક એક જ નાહી દઉં. આવી દઉં એક એક વારા પરથી હેડજો. આ એમ તો હજી સુધી
એટલે અમે લડવા નહીં આયા, અમે અમારા કોમથી જ છો.
તાકાત હજી સુધી એવી ને એવી જ છે શરીરમાં. ગોઠું ના તમે ત્રણ એક અંગાત આવો ને તોય.
હવે રહેવા જો પેલા જલાજીએ ઉડરા ઉડરાયા હતા તમને તો.
એટલે ચલાજી મેં ઉડરાયા હતા, તમને ના ખબર હોય ને તો કહું.
ઓય ઓમ શેરીએ શેર ગોળી ગોળ જાતા હતા તમે.
એટલે હીરા જાતા હતા આ ના જોઈ.
ઓય
આ વાડમાં ચેટલી ઠકન શેડો પાડ્યા હતા હોય એને.
હા તો કેટલે હાજરા ભેગો કર્યો હો. આ તો હવારાનો હોય નો એવું. અને આ કોઈક બખાડા નહીં કરતો? આ મારા વર્ષે ચિયા બખાડા કરી હાજરા પસ ભેગો કરું પેલા એકન જવા. અલા ચિયા બખાડા કરી છે.
અલ્યા પડ્યા ગયા, અરે પડ્યા.
માથે પડે એમ કરી છે.
અમારે કંઢિયા આયા, કંઢિયા કંઢિયા.
તમારા છે ને કંઠે
તમારા નહીં અમારા છે.
તમારા છે ને અમારાથી.
એટલે અમારા સી
એટલે
એટલે તમારા એકલા
તમારા સી
યાર મારી
નહીં,
અમારા સી.
નાખો
ઘેર જઈને બે ગોદડા ઉડીને હુઈ જો.
એટલે તમારે એકલા નહીં, કંઢિયા અમારા સી ભેગા
ખાલી કંઠિયન મોરા મનાઈ છે.
એટલું હોય કરો લે તમે યાર.
આટલા વધ્યા જ સી હોય છે. મારે આઈને પડો છો મરી જાઓ તો અમારે શું થાય?
એ એ
ઓય શું કરો તમે યાર? કાર મૂઢો હોય અડધી રાતના હોય શું કરો છો?
એ એ લખુબા,
એટલે
હું ચમ
ઓય ને સમજાવો તો સમજાઈ દો. શકન કરી છે આમાં ભમરાળામાં સારો કોમ જાતા તો એ નહીં કરવા દેતા.
એટલે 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 ડોહા બા લા એ ઓભળો પેલા ઓયન સમજાઈ દો કે આયરા શકન કરી છે, અમે શકન નહીં કરતા.
તો તમે હોય હોય કે હારા કોમ કરવા હેડ્યા તમે?
આ કાળ મુઢન સમજાવો કે આજ પછી હોમે ના તકી
પણ પહેલી વાર એમ ઓમ કા છે તમે હેડે હારા કોમ કરવા?
આ તો આમ કરા દાદા, આ તો અમણી જાતા હતા,
ચો જાતા હોય ડીસા જાતા હોય.
તો તમે ચમ કા જાતા હતા?
અમે અમણી જાતા હતા.
ચમ જાતા એમ કા
અમાર કોમથી જતા, સારા કોમથી, પણ આ
અમે
અને તમે
ભમરાળા ને લ્યા.
અમે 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 ડીસા અમે અમાર થોડા છોકરાને દુકડા બુકડા લેવા જતા હતા એટલે અને આયા હોમાં ધચ્યા એવા તો અપશકુન કર્યા છે. હવે શું કરવાનું? અમારે પાછા વળવાના દાડા આવ્યા છે.
તો દાડે છે મરી ગયા તા, હવે હોજ પડે જ્યાં હેડ્યા હો
હાચી વાત છે, હાચી વાત છે.
એટલે
સાચી વાત છે.
તો
તમારું છે, અમે ગમે તાર છે.
તો
આ કાળ મુઠાન કહી દઉં અમારે નથી કે અમે તો અડધી રાતે નીકળશે ને દાડે નીકળશે ને ગમે તાર નીકળે.
તો ભાઈ
એમની બખાડા ચમ કરતા હતા તમે એમ કહેજો.
બખાડત કરવા પડે નવા નવા હોમાં તકી પછી અમારે ચો જાવું ન મારવા પડશે મારે ખાલી ખોટા.
તો આ એ ભૈયો જ છી
સફર પગાસી કરશો તો નીકળી છે
કોણ ભાઈઓ?
એટલે
આડા ને આડા.
આ ભાઈઓ ભાઈઓ નહીં અમારા.
પછી આ આ કોઈ પહાડજી વાળા કોઈ ઓછા નહીં પાછા.
એટલે પહાડજી વાળા તો એક દાડો માર્યા તા મી, આખા ગામમાં ઉડડા હતા પહાડજી વાળા તો.
શું બકે છે એકલો એકલું? ઓવે
તમે હવે રહેવા જો, તમે હવે શેરીએ શેરીએ તમે ઉડેલા છો ઘણાય.
એટલે આ પહાડ જવાના તો
હા ચાલ ઉડ્યા.
ઓવે
પરસા આયલા હે ઘણાય.
એટલે ખેતરમાં ખબર છે રંગુભાઈ ઉડરાયા હતા આ ડોહાન, આ રંગુભાઈ તમન
કોને ઉડરાયા હતા? રંગુ આ આ તો વાડે ફાડતા જાતા હતા ઈરે જ છે ને.
તમને ચીવી વાડે ફળાઈ હતી? તમને તો ફેન્સી વાડે ફળાઈ હતી.
વાડે ના ફાડી આયા હતા. અરે આ દુધી વાડે નહીં ફાડી, વાડે ફળાય છે ખાલી.
જો જો પેલા સાલ લેતે લેતે ઉડરાયા હતા ને દાંતેડું હજુ એ પડ્યું છે.
ઓવે
એટલે
તમે ડુંગરજી પહાડજી વાળા કરી રહ્યા, આ પોપટજી વાળો એ ખતરનાક જ છે પછી
એટલે એટલે અમે તમને શું કોઈ બોલ્યા? અમે તમને કશું કીધું?
તો
આ તો ખાલી વયન કહે છે, વયન સમજાવો.
કોઈને સમજાવો કોઈ દર ધકી ના ને પાજેલા પડ્યા છે.
પણ તાક્ષી તો ખરી જ ને, માણસ એ.
એટલે આ ડુંગરજી વાળા સમજાઈ દેજો ને ખોપી નાખો હોય નોય.
માણસ નહીં, ભમરાળા છે ભમરાળા, એક એક નંબરના ભમરાળા.
ભમરાડા તમે છો, અમે નહીં.
કોણ છે ભમરાળો?
તમે છો.
એટલે તમે તમારું મોઢું જોવો ને તો આખો દાડો ફેલ જાય અમારો.
એટલે હાથ લઈ લે, હાથ લઈ લે, ખબર પડે આ.
એટલે ભાડો મેં અંતાક્ષરી રાખીને તોય હોય ને તમને હરાયા હતા હો.
એટલે અમે ના એને ચો હરાયા હતા?
તો હરાયા જ હતા ને તમને.
અમે હરાયા હતા.
હોય ને ખાલી એક ગીત ગાયું હતું ને તોય તમે બીવાઈ ગયા હતા.
એટલે શું
ચી એ ખબર હે પેલું કદારિયા વાળા વાળું ખબર હે ને,
એટલે અમે બીવાણા જ નહીં આ સુધી.
આ અમાર રંગુભાઈ આડો પડીને વળે પીધો તો દારૂ હીરી દે તું
એ જ હતું.
ઓવે
તો અમે દારૂ પીવા છીએ, તમારા ઘરવાળાને તમારા કુટુંબ વાળાને કશું નહીં કર્યું.
પણ તમારી તાકાત છે દારૂ પીવાની?
એટલે તાકાત તાકાતની શું વાત કરો છો?
તમાર માઈક આંગળી તાકાત જ નહીં. એટલી બધી તાકાત હોય ને તો આઈ જો મેદાનમાં હળો હાથથી હાથ.
એટલે આઈજો એમ તો ચો બીવસ આઈજો ખબર પડે.
તો
લ્યો આઈજો હડો ખબર પડે.
હવે હેડો હેડો
લ્યો આઈ જો હળો.
આઈ જાજો હેડજો.
આ આદે એમ તો એટલી ને એટલી તાકાત છે, ખબર પડે.
આઈ દોડો
હા તો આઈ જો હળો.
આવો રંગુ રંગુ આઈજો તને તમને ખબર પડે.
આજે તાર પાણી નું પાણી, દૂધ નું દૂધ ને બધું માટીલું હમણે.
સાંજના બોલો છો.
અને પછી કદી આવા લડાતા ના,
કપૂરા પોઠું લેતા, કપૂરા કપૂરા પોઠું.
એટલે લડવાનું છે ને, લડવાનું છે ને, શું કરવાનું ડોબા?
લડવાનું નહીં યાર, શું તમે લડો?
તમારું તો હું દસ જ ભાજી નાખ્યું.
એટલે ડોબા શું કરવાનું છે તમે મને સમજાઈ દેજો.
તું તો યાર બોલતો જ નહીં.
કુસ્તી
અંતાક્ષરી, અંતાક્ષ બોલે કુસ્તી.
કુસ્તી કુસ્તી કુસ્તી.
કુસ્તી આઈ તો હળો, કુસ્તી
હા
મેં ના બોલ.
રમવું છે હવે તો આઈ દો.
કોણ પોકે છે, ડુંગરજી વાળા કે પહાડજી વાળા? હેડો જોઈ લો.
એટલે કોણ પોકે છે એ કહેવાનું આવતું જ નહીં.
આઈ જો હળો. પાટો દોરો ભાઈ, વસો વસ પાટો દોરો હોય.
હાયરત પોક છે, જો એસી ની હાયરત પોક
દોરો,
પાટો દોરો
છે.
હા પાટો દોરો, હેડો પાટો દોરો.
તમે અમે શું દોરા?
પાટો દોરો લખુપા, પાટો દોરો હળો.
એટલે માર દોરવાનો.
જો આ પાટો દોરી આ દોરો.
લ્યોડો આઈ ગયો તાન.
આ આ તો મોટા નહીં યાર, કોમ દોરાવે
જય માતાજી. ચિયો આવે છે? આઈ ગયો, આઈ જા.
એટલે કુસ્તી કોઈ ગોળ હોય, ગોળ
લે તું આયો,
હાલ બોલે ગઈ યાર.
કુસ્તી ગોળ હોય.
આયો હું આયો હું.
અરે યાર છે નો યાર છે નો તું.
તું છે ને મારે યાર જાકી
યાર લખુભા, અરે ઊંધું
તો યાર
એ રંગુપા આ શું કર્યું?
નહીં કરતા યાર, કુસ્તી ગોળ ના હોય પાટો.
આ
એ તો કરવા દે ને જેમ કરી એમ,
ચીમ ચીમ છે
હા
એ તો ઊંધા સી જ.
બરાબર, હું દોરું, હું દોરું, બરાબર.
બધું વેરા છે.
બાબા બાબા
હું આઈને ભેળો આવી જાઉં હેડો.
ફોકસ. એટલે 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 તમે ઈ ના નહીં કમાના ને બધા ના છો. હવે આવતારો સોના મના
ઓ યાર હોય, હું તો વચ્ચે હોય પોરે વચ્ચે હોય
તમે તમે યાર કેપ્ટન છો, કેપ્ટન.
ઓય ઓય વચ્ચે ઉભા રહો.
તમારું કરવાનું ખબર હે? હા, જે આઉટ થાય ને સાઈડમાં બેસે.
એ તો કાયદેસર
જોજો આયરા પા એંદેડા સી, એમ તો આયરા એંદેડા સી.
એટલી એજાત કરી છે આયરા પાહા.
અમે કોદાળ એન્જોય કરી જ નહીં.
કદી નહીં કરી એડ્યા.
તમે તમારી જિંદગીમાં ચીટિંગ કર્યા સિવાય કશું નહીં કર્યું.
ચિયાદાર ચીટિંગ કરી એમ કહો.
આખી જિંદગીથી ચીટિંગ કરતા આવો છો, ચિયા દાડે ચીટિંગ કરી એમ કીધી.
તમે ચીટર છો જ ગોમમાં.
હવે તમે શું અમારથી ચેણા પાછા.
એટલે બોલો મત કી ચાલુ કરો કે ચાલુ કરો ફટાફટ.
એ સાલું એ સાલું કરે યાર, દાડો હાથમાં સડે,
ગભરા પોઠલાય
એટલે ઓય ચો ફોટો ઉડાડો છો?
હવે દાડો હાથમાં જાય હેડો.
ઓય ના તો માટી ખવડાવી છે.
પોઠા હમણે
એ ઉતાર કરો ખટક.
એટલે ઓય ખટક કરો, એ ખટક કરો, ખટક કરો.
એ ચપ્પલ જા ઉછળે લ્યા.
અમાર જગ્ગુબાન પેલા લુગડો ધોવાન સી કરે છે.
કન્યાન પેલા મેલો લે, કન્યાન આવતો રે તું હેડ.
આયો આયો બંકો. જય પહાડી કાકા.
એ એક એક આવો, એક એક.
માય કાંગલી માય કાંગલી.
એક એક આવો એટલે બધાને તો આવો. જય પહાડી કાકાની. પેલા કોને આવશે?
રંગુબા આપણે તમે જો.
યાર રંગુ તું આવતો રહે પેલા, તું આય.
ઓય રંગુ રંગુ કબડ્ડી એટલે કુસ્તી કુસ્તી કુસ્તી
ઓવે ઓવે
કુસ્તી કુસ્તી કુસ્તી.
કુસ્તી કુસ્તી એટલે કુસ્તી જ છે. પછી એમ તો હજી બધી આ બધી ખાવાનું હોય છે. પછી રંગુ
રંગુબા રંગુબા એટલે બોલતી રંગુબા
વાહ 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 કન્યા વાહ.
કનુ ભા, કનુ ભા, કનુ ભા, કનુ ભા, કનુ ભા,
એ રંગુ પડ્યો.
રંગુબા રંગુબા રંગુબા
એ એ બંધ યાર, બંધ એ બંધ. બે માઈક આંગળીઓ છે તમારાથી કોઈ નહીં, મારા ઘરે જતા રહો તો
કનુ ભા,
આ પાડ્યો પાડ્યો જોઈ
ફટોફટ. અલા આ મું પડ્યો ઉપર તો. અલા એ છોડી મેલ, લે છોડી મેલ.
યાર તમે મને વગાડો.
મેલું પાટું મેલું.
અલા મારો આડું, અલે મારો લે.
સાઈડમાં ભણ તું. એ એ કન્યા હારી.
કનુ ભા, મરી મરી ના જાતા કનુભા, વાહન ધોવાન બાકી પડ્યો તમાર.
એ જ્યાં કડું
એ યા ઉભા થઈ યાર, શું આબરૂ ખો છો?
પાડ્યો એકને તો.
જતા રાખ્યું આયરા.
એ રંગુ એ એ ભો થઈ
મન પાડ્યો,
કનુભા
ગયો.
મન પાડ્યો. કોને પાડ્યો?
લે વતાઈ દીધું ને અમાર રંગુભાઈ.
હું જીતી જો, હું જીતી જો.
એટલે તને પાડ્યો રંગુબા જીત્યા અમારે.
તું હારી ગયો, હારી ગયો.
એમ નેમ શેના જીતી યાર? હજી તો
તને પાડ્યો તને પાડ્યો.
ઇજ્જત ના ધમાડા કાઢી નાખ્યા તમે અમારા.
એમ નેમ શેના જીતી યાર? હું
ઓય
યા યા તને ખબર
તો હજી ઉભો નહીં થયો.
તમે તો હમણે
નહીં, તને તે રેતી સટાડી રેતી.
રીતિ ચોના સાટું યાર.
એમ તો ચો ગમશે અમાર
હું
સાચું કો ભાઈ
રંગુબા.
ઘરેથી ગોળ ખાઈને આવ્યો છે, રીતિ ખાવા આયા હોય.
કે રંગુ હોય રેતી ના સટાડી કોઈ
આવા જો હવે બીજો મેલો બીજો ખાલી આ બંકો એકલો જ કાપી છે. આઈ ગયો
આ મારા હવે
ના રંગુબા અમને આવતારો.
હું તો જો તમે જો તમે તમે મોટા છો,
અત્યારે હવે થોડું છે ને
આ હવે અમાર
ઘરે ખાવા નહીં મળતું, છોકરા ખાવા નહીં
તમે મોટા છો.
અમારા આવે અમાર સંદીપ
હાલતા.
યાર. તું હવે સાઈડ એ પહાડ
સિંહ આવે
એ પાડ્યો પાડ્યો.
વાળો ગયો હો.
એટલે ઉભો થઈ જાય બંકા.
ના થઈ કે લે અમાર સંદીપસિંહ માથેથી
તો
એ પેલા માર ભાઈ મરે યાર, ઉભો કરો
જેવા તેવા નહીં એમ તો પછી તો
એ એ એ
ને.
પાડ્યો યાર પાડ્યો
ના પાડે એમ જેમ છે ને પાડે.
પાડ્યો એ
તો જોઈ લો તાર.
ટાઈમ પૂરો થઈ ગયો.
પાડ્યો અરે શું પાડ્યો પાછો ગયો.
પાડ્યો ડોહાભાઈ કહી દીધું.
એ ડોહાબા ડોહાબા.
એ હું જીતી માટી પી ગઈ તો વોશમ ના કરતા ના ગોઠું તાર ઘટિયાન.
આ ડોહાબાન આ ઉભા ઉભા આ ડોહાબાન સાઈડમાં કરો યાર, ચોથી
ભણા કરી નાખ્યા મારા તમે તો.
માટી પી ગયું વોશમ યાર.
આ હેરાન કરે.
એટલે ખુબા
યા તમારું કોઈ કોમ નહીં, જો ઘરે જો, ઘરે જો ઘરે.
અલા તારા ટીમમાં કોઈ દમ નહીં, જતા રહો વોશમ.
અલ્યા ટોકણી પોણી લઈ લઈને મરી જો મરી.
ચાલુ કરો, ડોશી વાટ જોઈ રહી ઘરે તમારે કાચી.
એટલે કાચી કોક વાટ જોઈ રહ્યો.
એટલે કાચી શોખ જાતા મોહણમ આઈ જા લ્યા.
આ આયો છે.
ઓય ઓય ઈચો દા બાર બાર.
એટલે એ આ શું લડશે?
આઈ જો.
બરો બરો બરો.
એ ઉપર લ્યા.
વન. એટલે આ યાર જે કરવું એ પેલા કર્યું ને.
રંગુબા કમાઈ નાખો.
હા પમાઈ નાખજે હો, પમાઈ નાખજે. One two three action.
two three Action. અલા હું નહીં યાર.
અલ્યા કનુબા, કનુબા તમે આબરૂ ઘટાડશો લે, આપડા કાકાની આબરૂ ઘટાડશો લે કનુબા.
વાહ જગ્ગુબા, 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 વાહ જગ્ગુબા, વાહ જગ્ગુ, જગ્ગુબા, જગ્ગુબા,
અલ્યા તમે આબરૂ ઘટાઈ છે.
વાહ જગ્ગુબા.
તારી દાદરી ગાડી મારી.
યાર તમારા બંદાને કોઈ ના આવે હોય, કોઈ ચો આવતું
એ યાર બંધ થો ને યાર.
કનુબા ઉભા થો લ્યા કનુબા.
છે.
અરે કનુભા નહીં, રાજુભા,
એ તો મરી ગયા હવે, મરી ગયા, પટી ગયું, પટી ગયું, જતા રહો ઘેર.
એટલે કનવા મારું નામ છે રાજભાઈ, શું નામે ભૂલી ગયા, ગભરાઈ ગયા.
રાજુભાઈ યાર, રાજુ.
હું જીતી જાઓ, જીતી જાઓ હું.
હજી આરા.
એ પોલીસ વાળા આયા, પોલીસ વાળા, રેડ પડી, રેડ પડી, પોલીસ વાળા.
જીતી ગયા જગ્ગુબા.
લ્યા ઉડો લ્યા ઉડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.